બાબુભાઈ હું મિયાનગર લાલવડીમાં રહું છું અમારી સોસાયટીની અંદર રખડતા ઢોર તથા માલિકાના ઢોર પૂછ પુષ્કળ આવીને નુકસાની કરે છે મારા જેવા વયોવૃદ્ધ માણસો તથા બાળકો સોસાયટીમાં રહેવું દુષ્કળ બની ગયું છે આના માટે પણ આપણા તંત્રએ કંઈક વિચારવું જોઈએ મ્યુનિસિપલ પાલિકા પાલિકાએ કોર્પોરેશનમાં સત્તાધીશોએ આના વિશે વિચાર કરવો પડે રવિવારના દિવસે અમે વડીલો લીમડા નીચે બેઠીને કથા વાંચન કરતા હોઈએ છીએ હજુ મારા ઘરેથી નીકળી રોડ ઉપર હતો ત્યાં જ દોડતો દોડતો ઘોડો આવીને મને પછાડતો ગયો હું બે ભાન અવસ્થામાં આવી ગયો હતો આજુબાજુ માણસોએ મને ઊભો કરી અને પૂછ્યું અને મેં કીધું મને દર્દ પુષ્કળ થાય છે દવાખાના મને ભેગો ઘોડો દવાખાના લોકો મને લઈ ગયા ડૉક્ટરે કહ્યું કે આ તું ઘણું બધું વાગી ગયું છું મેં કીધું મારો ઘર શરીર હવે કામ કરતું નથી જલ્દી તમે જે કંઈ થતું હોય એ કરો ઓપરેશનની મેં સહમતિ આપી અને એ લોકોએ તાત્કાલિક ઓપરેશન કરી અને બે આંગળીમાં ફ્રેક્ચર એક અંગૂઠામાં ફ્રેક્ચર હથેળીમાં તેર ટાંકા આવ્યા આ વાહા ઉપર અને ખભામાં મોઢા ઉપર ઘણી બધી જગ્યાએ લાગી ગયું હતું આ લોકોએ સારવાર કરી અત્યારે હું મારી ઘરે આ દશામાં આરામ કરી રહ્યો છું